પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના વરાહી ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને ગોખતર ગામડીના ગામના ઠાકોરભાઈ ઓખાભાઈ વિરમભાઈ દ્વારા ગામના એક વ્યક્તિ ઉપર ગ્રામ પંચાયતની જમીનમાં દબાણ કર્યો હોય તેવા આક્ષેપ કરતી લેખિત અરજી તાલુકા વિકાસ અધિકારી સાંતલપુરને વરાહી ખાતે આપવામાં આવેલી ગ્રામ પંચાયતની જમીન ઉપર દબાણ કરી મકાનો બનાવાયા હોય અને ખેતી કરતલ હોય અમુક જમીન વેચી નાખેલી હોય ગ્રામ પંચાયતની તેવી તપાસ કરવા ઓખાભાઈ ઠાકોર દ્વારા તાલુકા વિકાસ અધિકારી વારાહી ખાતે સાંતલપુરને લેખિતમાં અરજી આપવામાં આવેલી સાથે સાથે કલેક્ટર શ્રી પાટણ મામલતદાર શ્રી અને વરાહી નાયબ કલેક્ટર રાધનપુરને ને રજીસ્ટર એડીએ થી અરજી મોકલવામાં આવેલી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરેલ હોય તેવો આક્ષેપ કરેલ છે તેમના વિરોધ લેન્ડ ગ્રેવિંગ અનુસાર કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી ગામના એક માથાભારે વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર દબાણો કર્યા હોય તે દબાણો દૂર કરી કાર્યવાહી કરવા આક્ષેપ કરતી અરજી કરવામાં આવી તેવું અરજી કરતા જણાવ્યું હતું અમારું ગામ છે ગોખતર ગામડી તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ જે પંચાયતની જમીન પડી છે સરકારી જમીન પડતર પડી છે એમાં ઠાકોર કેશાભાઈ અંબારામભાઈ દસ વીઘા જમીન ખેડે છે અને ચાર વીઘા વેચી છે સાડા પાંચ લાખમાં અને માતા ભારે માણસ છે અમે અરજી આવી એ તાલુકા અધિકારી ટીડીઓ સાહેબ વારે અને મમલાદાર સાહેબ વારે પ્રાંત અધિકારી રાધનપુર அந்த கலர்